નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મહારાષ્ટ્રના થાણેમાં એક લોકલ ટ્રેનમાં એક મોટો અકસ્માત થયો છે મુંબઈના હૃદયની ધડકન કહેવાતી લોકલ ટ્રેનમાંથી પડી જવાથી આઠ મુસાફરોના મોત થયા છે એકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે આ અકસ્માત આજે સવારે નવ વાગે દીવા અને મુંબ્રા સ્ટેશન વચ્ચે થયું હતું એવું કહેવામાં આવી રહ્યું છે કે ટ્રેનમાં વધારે મુસાફરો ભરેલા હતા તેથી આ અકસ્માત થયો ટ્રેન જામ હતી ટ્રેનમાં પગ મૂકવાની જગ્યા નહોતી મુસાફરો દરવાજા પર લટકીને મુસાફરી કરી રહ્યા હતા આ દરમિયાન આ અકસ્માત થયો હાલમાં રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અકસ્માતની માહિતી આપતા મધ્ય રેલવે જણાવ્યું હતું કે થાણેના મુમરા રેલવે સ્ટેશન પર એમટી તરફ જઈ રહેલા કેટલાક મુસાફરો ટ્રેનમાંથી પડી ગયા હતા અકસ્માતનું કારણ ટ્રેનમાંથી વધુ પડતી ભીડ હોવાનું માનવામાં આવે છે રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે મધ્ય રેલવે કહ્યું કે અકસ્માતની તપાસ શરૂ થઈ ગઈ છે આ ઘટનાથી સ્થાનિક સેવાઓ પણ પ્રભાવિત થઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ